હાલો, નમસ્તે, કેમ છે, કસે કાંઈ, જય સ્વામિનારાયણ. ક્યાં છીએ અમે? વાડીએ. તીખા ભાતનો પ્રોગ્રામ કરવો હતો. તીખા ભાતનો પ્રોગ્રામ કરવા પહોંચી ગયા છીએ. બધે બિહાર દીધા હે. તીખા ભાતનો પ્રોગ્રામ હો તૈયારી કરે છે, સુધારે છે. હમણાં સુધારાઈ જાય એટલે તપેલું મૂકીને તીખા ભાત બનાવવાના છે. આજે વાડીએ તીખા ભાતનો પ્રોગ્રામ, એ જ વાડી, ફરીથી એ જ અંદાજમાં. વાડીએ તો મજા જ આવે. અંદર અમારી ગાયું છે, આ બાજુ પાલો હતો એનો. તીખા ભાતનો પ્રોગ્રામ છે, જોઈએ કેવી મજા આવે. આ બધે સુધારે છે, એની પાસે જઈને જોઈએ.
આના બે બે આ.
કિશનભાઈ શીખડાવે છે કેમ બટેટા કાપવા. આ ભાઈને ટમેટા ચાર કટકા કરવા દઈ દીધા છે
ઓલા એ તું ચાકુ લેતો હોય ને. એ ઈ શું કરવું તારે?
અને અમે પાવભાજી ગઈ.
ભાઈ ચાકા લેતો હોય ને ઓલમાં પેટીમાંથી.
આ અમારી પાવભાજી છે.
તમને ખબર આ ખાવાની એવી મજા આવે, આમાં કોઈ તેલ ન આવે, આ રેતીમાં શેકેલા ભૂંગળા હે
આ આને ક્યાંથી ગોયતો?
હે, એવું હે?
પીટો. અરે આ ખાવાની મજા આવે, આપણા મિત્રોને ખવડાવો તમે.
એને ગોય એને ગોયતો કે મીતો કે,
અરે બહુ ખાવાની મજા આવે. હું યાર હવે
હવે હે ને એક જણો હે ને તને વામ દોરે છે ને ઊભો રહીએ હે
પણ એને જ ઈવડો ન્યાથી વયો ગયો, પછી એને પકડો પકડો ક્યાંથી ખબર? બોખલા દરવાજે શિવધારા મેડિકલ પાસે.
તો ન્યા શેકથી
હા, નંબર લેતો આવ્યો, કીધું ફોન કરે તને હવે.
અને પછી નંબર લઈ લીધા હે. તમારે કોઈને જો જોતા હોય તો
એ સાવન હાવ ઝીણું હોય ને હરી ન કરતો.
કોમેન્ટ કરે એવું કહેવાનું છે તો જ મળે ને પાકો.
આ કોમેન્ટ કરી દેવાનું, તો મળી જાય.
હાલો, આમાં હે ને ભાત બાફવા મૂકી દીધા છે એમ જેવા તેવા.
આની કેવી ઘડી ઝીણી ઊભા ન કરાય, એમ આડું કપાય બટેટું. આડું કપાય બટેટું ગમે ત્યારે આડું કપાય.
પાકા ભાત આવે અલગ જ આવ પ્રોગ્રામ જ, કારણ કે તીખા ભાતનો છે એટલે એમાં ભાત જ મેન હોય અને ભાત અલગ.
લીંબુ કેમ સુધારી એમ સુધારવાનું. અંદર છે ને ઓલી પેટી છે નીણ બાજુ ભાગમાં છરી લેતો.
આને તમે ઓળખો જ છો ને બધાય. હે, કેવી સોન કપિલા હો, જો ઊભી આ એની માં, બે ઊભા હે. હજી આ બાજુ નથી જોતા, પણ ઘડીક પછી ટગર ટગર જો હે તો તમને ગયા વખતે ખબર જ છે ને, એને ઈચ્છા થઈ ગઈ ને.
રેડી રેડી ઓકે જ છે.
આ રેડી ને? હે, કેટલા કરવા હે?
કરને કરને કે ખવાઈ જાહે નો અમે નખાઈ જાય.
આમાં હું છે પાછું કઈ જાજુ જોઈ નહીં.
બાકી એટલા બધા અમારે જોતોય નથી.
તીખી મરચી કઈ ગઈ આપડી? લા જવાબ.
હા રે,
હા હા હા, જા આમાં આમાં હે ને તીખી મરચી હો.
તું માર્કો
ખરેખર તીખી મરચી નથી, હવારની સજા હે.
ના ના, તીખી મરચી છે જો આમ જોવો.
હાલે તો પાણી નાખ તો
આને કેપ્સ્યુલ કહેવાય.
એ રેવા દો, ટમેટો સાઈડમાં કાઢી નાખો.
ગારો જ છે.
કેપ્સ્યુલ એટલે કેપ્સ્યુલ.
કેટલો બાજુમાં પડ્યો તો લે હાથમાં.
કેટલા પાણી રાખજે એલા થોડુંક, પાછું નાખવું જોઈએ ને. બાકી એ તો ટગર ટગર જોયા રાખે આ બાજુ. આને બે ફાડા કરવા દઈ દીધા હે લાગટ.
એમાં એક આહુળ આવે સુધારવાનું.
હવે મારે બેહવું જોઈએ હો.
એલા એ તો રોવું તો પડે ને, થોડુંક તો ફોક દેવો જોઈએ. આનું નામ અમારે છે દીપેન શ્યપ કશ્યપ, એમ શ્યપ એટલે કશ્યપ, ગોર બાપા એટલે જેનીસ ગાળ દીધો છે મિસ્ટર હેતુ.
અને અહીંયા
હા હા, મિસ્ટર સાવન જરીક આ બાજુ જોઈ લઈએ, જેમ અમદાવાદ જોયું હતું એમ. પછી મિસ્ટર કિશન, આને તમારે અલગથી જોવો પડો, ટમેટા કાપે ને આમ જોવો. આને તમે દુવેર કે જોયો તો કે નહીં? એ આવડો આ હીરકો.
ઈ પછી ઘટશે મારે.
ઓય, ઈ મૂકી દે, બંધ કરી દે. હાલ હાલ હાલ.
અને મને તમે બધા ઓળખો જ છો ને કે ભૂલા નથી ને, ભૂલતાય નહીં હો, મહેરબાની કરીને. મને જાજો યાદ રાખવાનો હે. બાકી અમે અત્યારે પાકા ભાતનો પ્રોગ્રામ કરી છે, આગળ જોયા કરો.
હાલો જોઈ લે તો
બધું પેલા સુધારાઈ જાય. હમણાં ઓલા ભાત બફાય એટલે પછી ઈ કરશું.
રેડી ને?
આયલા કરે.
નામ પ્રમાણે તીખા થાય. તારે મારે હું
નાખ દે, નાખ દે, બધું નાખ દે.
નાખી દે.
બધુંય.
હમ
લેવા બે એવા હો ને હોય તો એક બે ત્રણ ચાર બધા બધા જોડી લો.
અમારો મોટો કંદોય.
એ આવો હો.
બસ,
હવે છે ને કેનાલે ચડો. હાલો તમે કેનાલ આવી લાવો, હવેલી જોઈ ને
તીખા ભાતનો વઘાર થઈ ગયો છે. હવે ખાલી ભાત નાખી અને સીબું ઢાંકી એટલી જ રાહ. ઉપાયણું આવે ને એટલે હમણાં ભાત નાખી દેવા. હે, આ બધું પેકઅપ કરે હે. જમવા બેવાની દસ મિનિટની વાર છે. એક જણો રહી ગયો તો કા યા નીવ પ્રોપર નીવ હો.
એમાં મરચી નાખવું તઈ તોય ભેગું નથી થતું. હજી કહું છું તમે નાખો આમાં.
આને તમારે કઈ કઈ કેવું છે મરચા વિશે?
મરચા હું તો ખાતો નથી એટલે આપણે કઈ કહેવાનું હોય નહીં.
જા બધા મરચા વિશે. આ ભાતનો જે ડેરો થયો છે, કોઈ કે તીખું નથી નથી. હવે બધા હમણાં
અરે ફૂલ તીખું ખાવાનું હે
આ આ જોતા લાગતું નથી તીખા થાય.
જોઈ હમણાં.
ભાઈ, આ-
બરોબર છે ભાઈ.
તો ભેગા હી.
આ- આ- આને આને છાશ નો દેતા હો.
બધાયના પરસેવાનો છેલ્લે વિડીયો બનાવવાનો છે.
આને છાશ નથી દેવાની, આને છાશ નથી
આને મોય છાશ નો
મારા
દેવાની.
દેતા, છાય અરે સોડાઈ નો દેતા.
હાથ હું તમ હું
એ બાધો માય, તમે મહેરબાની કરો, ભાત ખાઈ લેજો પછી. વળી આ
અરે ભાઈ આ શેનો છે તીખા ભાત નો પ્રોગ્રામ છે ને તો
ભાત નામ જ તીખા ભાત છે.
તીખા એટલે તો એના પરસેવો, પરસેવાના રેલા આવી જાય એટલી વાત પાકી.
તો ફૂલ તીખો થવો જોઈએ.
હાલ
પાકવા બે મિનિટ ખમો જો, હમણાં પછી જોઈએ.
હું રેલા આવે આમાં
અમને સુગંધ.
આમથી લેની એલા, આમથી લેની.
ના ના,
પેલા બાતતા નહીં હો તમે ક્યાંક.
આ સમજતો જ નથી.
પાણી ઘટ છે હવે જો.
આ ઢોર તો નહીં હો તું
આ જોતો
મેં તો તપેલું
એલા.
નહીં તું એલા.
એમને મેં તપેલું પકડ્યું, આને આખો ચૂલો ઉપાડ્યો.
પણ મારો ભાઈ હલાવું છું એમ ને હું જો
ગજબ માણસો.
પાણી ક્યાં વયું ગયું એલા?
ઓલું અમને ચમચામાં છે ને ઈ
પાવડી હલાવતો એમ હલાવે પાછું.
ભાત બની ગયા છે અને ગુજરાતી તરીકે બધાને આજે ખાવાના છે, કોઈને ચમચી જ નથી આપી. ગલમ ગલમ છે કેવા
વાહ બેટો વાહ, હું ભાત છે ફૂલ તીખા.
હે, ખરેખર તીખા.
મસ્ત, એક નંબર.
અરે ભાઈ
ઓલું તું કઈક સાઉથ નું કેતો ઘડીક પેલા.
આપણા ગુજરાતમાં જ આ હાથેથી નહીં પણ સાઉથ નો ગમે ઓલો મોટો પૈસાવાળો માણસ હોય ને સાહેબ, ઈ ભાત ભાત હાથેથી જ ખાય. ઈ કેમ હશે એવું?
હે સાહેબ, એવું છે? ગજબ હારું. ભાત તો ભાત છે હો. બધાય બધા હરારાટી કરે છે.
ઠારે હે.
એ ઠારવાનું હાલે.
હા, હજી ઠારવાનું હાલે હે.
એ તો હવે ઈ ખાવા માંડે ને એટલે ડાબે થી જમણે ને જમણે થી ડાબે કરે એટલે ઠરી જાય.
હવે ભાઈ કોઈ બોલાવતા નહીં, હવે ખાવા દેજો ભાઈ.
ગજબ છે હો પણ હારા. હાલો, અમે જરીક ખાઈ લઈ, જીરીક જ ખાવો, જાજુ નહીં ખાય.
હજી પૈડા હે. અરે મારા કલેજા.
જો આ બધા ખાઈ લીધું છે ડીસુ સાફ ના. આના તો થોડોક વધારે ખવાઈ ગયું લાગે. ત્રાહો બેઠો છે એટલે કેમ એમ થયું?
આનંદ આનંદ થઈ ગયો.
જાજુ ખવાઈ ગયું તો ઓછું ખાતો હોય તો આજુ તો બેહી નથી શકતો, એટલું બધું ખાઈ લીધું.
ફૂલ. આનંદ.
અને આ બધા ત્રાહ બાંગા થઈને હજી તો હારા તીખા તીખા ભાત ખાય છે. કે એમને પાછા તમે એલા કયો તીખા ને ખાધા આટલા બધા, એટલે ખરેખર તીખા હતા.
આહુડ આવી ગયા હવે એનાથી કેટલો વોટ ભરે છે.
આમ રૂમાલ બહાર છે, આમ જો.
એની
રૂમાલ બહાર છે.
તો આ પલરી ગયું.
પાછો જ કે હજી તીખા કરજો, હજી તીખા કર ખાની. આને બે મરચી દ્યો, બે મરચી.
જબરા હો. હવે ખવાઈ ગયું છે ને એટલે હમણાં હવે ઠામડા ઉટકવાનું થાય. જો એ મજા આવે, એ મજા આવતી જાજી આ અલગ જ હોય. હમણાં હમણાં એ બતાવું તમે જુઓ.
કોકને હાથમાં આપી દે, ઘરે લઈ જવાનું છે.
હેલો.
ઠામડા ધોવાનું મેં કીધું તું ને, અમારે કિશનની સેવા એમાં હોય હેતુ. પછી એક આ સાવન હિરણ લાઈટ પકડીને ઊભો છો. હે
સાવન તો તારી બાજુ ઊભો
ઓય, આ દીપેન છે, અંદર આમ દેખાણું નહીં.
આ કેટલામાં ઋતુમાર ઋતુમાર વયું જાય આમાં કઈ ખાલી ડાઘ હતો ભાઈ હવે.
શેની? કેવું કીએ જોજી, કાકરા લઈ લે, થઈ જાય. ચાલો ચાલો, એનું બધા કામ કરે છે, ઓલા એનું કામ કરે છે. ગાયોનો પાલો નાખવો પડે, આ ગાયોનો પાલો નાખે છે એ જ રીતના. હાલો, આજનો તીખા ભાતનો પ્રોગ્રામ સક્સેસ. બધા તીખા ભાત ખાઈ લીધા છે. નેક્સ્ટ ટાઈમ મળીએ નવા પ્રોગ્રામ સાથે. બાય, આવજો.